આજે સંત, સાધુ અને બાવા વિશે વાત કરીશું. સંત શબ્દ ઘણો મહાન છે અને વજનદાર પણ છે. તેની કિંમત તો અમૂલ્ય છે. આજે બની બેઠેલા સંતો તો સંતને શબ્દ વાપરીને પથારી ફેરવી નાખી છે. દાખલા તરીકે ડીએચએમએસ, બીએમએસ, એમબીએસ ડૉક્ટરો આજે કોઈ પણ શહેરમાં ગામડાની ગલીઓમાં જોવા મળશે, પણ મગજના સ્પેશિયાલિસ્ટ ન્યુરોસર્જન ડૉક્ટર કોક જ મોટા શહેરમાં ગણ્યા ગાંઠ્યા વધ્યા છે. તેવી જ રીતે એમબીબીએસ ડૉક્ટરની કન્સલ્ટ ફી 50 રૂપિયા હોય ને પેલાની 100 રૂપિયા હોય છે, જ્યારે ન્યુરોલોજિસ્ટની ફી 500થી 1000 હોય છે. મને બ્રેઇન હેમરેજ છે તો સાચો અને ઈમાનદાર એમબીબીએસ ડૉક્ટર તરત જ મને ન્યુરોલોજિસ્ટ પાસે મોકલી દેશે, કારણ કે સમજી જાય કે આમાં મારું કામ નથી. પરંતુ જો રૂપિયાનો લાલચુ લોભી ડૉક્ટર હશે તો 10-12 બોટલ ચડાવી મારી પાસે તગડું બિલ પડાવી લેશે. ઉપરોક્ત ચર્ચા કરી તો પાછળથી મારો ઉદ્દેશ એ છે, આજે સમાજમાં ઠેર ઠેર ગલીએ ગલીએ ભગવો સફેદ કપડાં પહેરી આવા લુખ્ખા ડૉક્ટરો ધર્મના નામે દવાખાના ખોલી બેઠા છે, જેઓ રાત દિવસ સમાજને અંધવિશ્વાસની બીમારીના પીડાતા દર્દીઓને શોધમાં હોય છે. કોઈ દર્દી પોતાને દવાખાનામાંથી છટકી ન જાય તેની અંધવિશ્વાસની બીમારી ઉપર જાત ચમત્કાર ઈલાજ કરે છે. ખરેખર તે ચમત્કાર છે જ નહીં, તેમના યશ કર્મનો ઉદય હોય છે. આજે ડૉક્ટરો બારે માસ પોતાનું દવાખાનું ધમધમતું રહે તેમ જ રસ છે, તમારા ઈલાજમાં રસ નથી. સંતે કહ્યું છે, સરોવર તરોવર સંતજન ચોથા વર્ષે મેં, પરમારથ કે કારજ ચારો દરિયા દે. સંતનું જીવન એક વૃક્ષ જેવું છે. વૃક્ષ પોતે વૈશાખના મહિનાનો ધૂમ તડકો સહન કરે અને વટે માર્ગુને શીતળ છાંયડો આપે. બીજાને સુખ માટે પોતે ગમે તેટલું દુઃખ વેઠવા તૈયાર હોય તેવા વ્યક્તિને સંતની ઉપમા આપી શકાય, જેના મનમાં સતત બીજાને સુખ આપવાની ભાવના હોય છે, જેને પોતાનું સમગ્ર જીવન લોક કલ્યાણ માટે અર્પણ કરી દીધું છે.
તેમજ ધર્માત્મા નામથી શબ્દ સંત શબ્દ શોભે છે. ફક્ત સફેદ ભગવા વસ્ત્રો, દાઢી મૂછો રાખી, કરોડો અનુયાયી બનાવી, પોપટની જેમ ભાષણ કરી, આલીશાન હોટલો, આશ્રમો બાંધી દેવાથી, એક રાજા જેવું શરમાવે વૈભવ જેવાથી સંત નથી બની જવાતો. દુનિયાના યુગોમાં આવેલા ભારત દેશમાં સંતનો તો દેશ એવા અલગ નામથી જ ઓળખાય છે. પણ આવા લુચ્ચા, લફંગા, ધૂતારાઓ પોતાના જાતે બની બેઠેલા સંતોની જેમ કોઈ યુવતી છોકરી પસાર થાય તરત તેમની આંખોમાં વિષયના વાસનાના સાપોલિયા રમતા થઈ જાય. ઠગ સંતો એ છે કે ભારત દેશની પણ એમણે સંત પરંપરાગત, ધર્મ પરંપરાગતને લજવી છે. આ નાલાયકોને દેશની સંત સફેદ વસ્ત્રો જરા પણ ડાઘ ન લાગે તેની પડી છે, પરંતુ ઠગ સંતો ભારતીય સંસ્કૃતિનું ગોર ખોદવા બેઠા છે, એટલે નિસ્સર ભારત માતાનું વસ્ત્ર હરણ કરી રહ્યા છે. આવી બની બેઠેલા સંતોને પોતાના નામ આગળ સંત શબ્દ લગાડી રીતસર ખૂન, સંત શબ્દનું ખૂન કરી નાખ્યું. સંત કોને કહેવાય? સંત જીવન કેવું હોય?
વિમલ આપો ને.
સંતનું જીવન કેવું હોય? સંત એક મૂળદાસ થઈ ગયા. એ મૂળદાસનો પ્રસંગ આવે છે. સૌરાષ્ટ્રમાં મૂળદાસ કરીને છે. મૂળદાસનો એક પ્રસંગ આવે છે કે સંત મૂળદાસ પોતાના આશ્રમમાંથી સંધ્યા સમયે જંગલમાં ફરવા નીકળ્યા, ત્યારે ત્યાંથી 16-17 વર્ષની કન્યા કૂવાના પાળે ઊભેલી જોઈ અને મૂળદાસને થયું, આ નિર્જન જંગલમાં સંધ્યાકાળના સમયે આ કન્યા કૂવા ઉપર કેમ ઊભી હશે? શા માટે ઊભી છે? કન્યાને જવાબ આપ્યો કે બાબા, હું કૂવામાં પડીને આત્મહત્યા કરવા માગું છું. આ સાંભળી ઘડી પર મૂળદાસ સ્તબ્ધ થઈ ગયા. મનમાં વિચાર આવ્યો કે મૂળદાસની હાજરીમાં કોઈ આત્મહત્યા કરે તો મારું સંતપણું લાજે.
મૂળદાસે પૂછ્યું, બેટા, તું આત્મહત્યા કરવાનું કારણ શું? ત્યારે કન્યાએ કહ્યું, બાબા, એ વાત હું આપને કહી શકું તેમ નથી, બસ મારે દુનિયામાં નથી જીવવું. ત્યારે સંતને શોભે એવી કુમારીથી મૂળદાસે કહ્યું, બેટા, તો તું જાણી લે કે મૂળદાસની હાજરીમાં આજ સુધી જીવ કોઈ દુઃખી થયો નથી, તો પછી તને કેવી રીતના આત્મહત્યા કરવા દઉં? તારે કોઈ પણ સંજોગોમાં આત્મહત્યાનું કારણ મને જણાવવું જ પડશે. કન્યા બોલી, બાબા, યુવાનીના ઉંમરે મૂળદાસે યુવાનીના ઉંમરે પગ મૂકતા હું ભાન ભૂલી ગઈ અને ન કરવાનું કૃત્ય મારાથી થઈ ગઈ. ત્યારથી મૂળદાસે કહ્યું, બેટા, હું તારી વાતને સમજી ગયો, ચાલ હું તને તારા ઘેર મૂકવા આવું. ત્યારે કન્યાએ કહ્યું કે મારા મા બાપને સમાજમાં હવે મને કદી નહીં સ્વીકારે, કારણ કે મારા પેટમાં 3 મહિનાનું પાપ મોટું થઈ રહ્યું છે. ને આ વાત સાંભળી સંતે મૂળદાસને પગ નીચેથી ધરતી સરકવા લાગી. થોડો વિચાર કરીને બોલ્યા, સંજોગોમાં આત્મહત્યા નહીં કરી શકું, કારણ કે હવે તો એક નહીં બબ્બે જીવોનું હત્યાનું પાપ લાગે. બોલ બેટા, તારે તો તારા મા બાપ તને સ્વીકારે એવો કોઈ રસ્તો ખરો? હા, એને જો એના બાપ મળી જાય તો તે મને સ્વીકારે. તો જઈને જા, કહી દે કે આ બીજો કોઈ નહીં. મૂળદાસ સહજતા રીતે બોલ્યા, ઓહ, આટલી નાની વાત, તું બબ્બે જીવની હત્યા કરવા બેઠી છે? એક ક્ષણનો વિચાર કર્યા શબ્દ મૂળદાસ કન્યાને કહ્યું, હમણાં જ તારા મા બાપને કહીને દઈ દે કે આ પાપનો બાપ બીજો કોઈ નહીં, સંત મૂળદાસ છે. સાચા સંતો બીજાની સુખો માટે પોતાનો ગુનો નથી કર્યો છતાંય ગુનો માથે લેવા તૈયાર છે. ને આજ જ્યારે આજના બહુરૂપી સંતો ગુનો કરી તેમાંથી છટકવાના ષડયંત્રો રચે છે, કારણ કે સંતો ગુનો કરીને તેમાંથી છટકવા ષડયંત્રો રચે છે, કાયદાના ડરથી બીકણ બિલાડીની જેમ ભાગતા ફરે છે. આ સાંભળી કન્યા મૂળદાસના પગમાં પડી ગઈ. બાબા, તમે શું બોલો છો તેનું ભાન છે તમને? આપ આટલો મોટો ગુનો માથે લઈ રહ્યા છો, શું પરિણામ આવશે આપ જાણો છો? ત્યારે મૂળદાસ હસતા હસતા કહ્યું, બેટા, સાચા સંતોએ કોઈ દિવસ પરિણામનો વિચાર કર્યો જ નથી, કારણ કે તે તો હંમેશા પોતાના મન વચન કાયા જીવ માત્ર સુખનો જ વિચાર કરે છે. પછી ભલે તેને ફાંસીની માંચડે લટકવું પડે, તે હસતા હસતા લટકી જવા તૈયાર છે.
ત્યારે કન્યાએ કહ્યું કે બાબા, આપ સંત ઉપર આવું ખોટું વાળ નહીં ચડાવી શકો. મૂળદાસે કહ્યું, જો તું મારા કયામાં નહીં રહે તો આ પ્રાણ હું હમણાં ત્યાગી દઈશ. એક સંતનું હત્યાનું પાપ તને લાગશે. હવે મૂળદાસનું કન્યાને ઘણું સમજાવ્યું ત્યારે કન્યા પોતાના મા બાપને જઈને મૂળદાસનું નામ આપી દીધું. તરત આખું ગામ મૂળદાસ ઉપરના આશ્રમે તૂટી પડ્યું. મૂળદાસ માર માર્યો અને માથામાં મુંડન કરાવી ગળામાં જૂતોનો હાર પહેરાવ્યો. મૂળદાસ ચહેરા ઉપર એક પણ રેખા બદલાઈ નહોતી, કારણ કે તે મસ્તીથી મસ્ત રહેતા હતા. આનું નામ સંત. જ્યારે ગામમાં ગધેડા ઉપર મૂળદાસનો વરઘોડો કાઢતા હતા ત્યારે સમાજમાં ગુનેગારની નજર જોતા હતા, પણ રસ્તા ઉપર બાજુમાં એક બીજો સંત ઊભા હતા ત્યારે મૂળદાસની નિર્દોષતા સમજી ચૂક્યા હતા. ત્યારે મૂળદાસને સામે જોયું ત્યારે મૂળદાસે એટલું જ બોલ્યા, સાચા સંતોને સમાજની સર્ટિફિકેટની જરૂર નથી, પરંતુ સમાજને સાચા સંતોની સર્ટિફિકેટની જરૂર છે. આજ પૂરતું આટલું. જય શ્રી રામ.